રામ રામ ને સીતારામ બધાને. તો મારા નવા બ્લોગમાં ફરીવાર તમારું સ્વાગત છે. તો અત્યારે હું છત પર આવી ગયો છું અને અત્યારનું વાતાવરણ કંઈક આવી આવું પ્રકારનું છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, સામે ગાય ચરે છે, અહીંયા કૂતરું જાય છે, જોઈ લો. અને મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો, જો આ વાતાવરણ અત્યારનું ચાલુ કેવું છે. અને મિત્રો, ગણપતિ તમારા ગામમાં બેસાડ્યા છે કે નહીં તે તમારે કોમેન્ટ કરવાનું છે. અને અમારી ગામમાં તો ઘણી જગ્યાએ ગણપતિ દાદા બેસાડ્યા છે, તમને પણ દર્શન કરાવવા કંઈક લઈ જાય, યાદ આવે. અને મિત્રો, જો સામે અમે ઘણી બધી રીંગણીને વાવ્યું છે, તમને પણ દેખાડું, જોઈ લો સામે, ત્યાં સામે તમને દેખાય છે તે રીંગણી છે, બધું વસ્તુ. જોઈ.